લોકસભાની ચૂંટણીને લઈને જામનગરનો જનમત જાણવા માટે Gujarat ફર્સ્ટે લોકો સાથે ચર્ચા કરી અને જાણવાનો પ્રયત્ન કર્યો કે છેલ્લા 10 વર્ષમાં જામનગરમાં વિકાસની ગાડી કેટલી ઝડપે દોડી, સાથે જ સરકારી યોજનાઓને લઈને લોકો શું વિચારી રહ્યા છે તે અંગે પણ સવાલ કર્યા. ત્યારે આ અંગે જામનગરના લોકો શું કહી રહ્યા છે, સાંભળો.
લોકસભાની ચૂંટણીઓનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. પ્રચાર ઝુંબેશ છે તે તેજ ગતિએ ચાલી રહ્યો છે. ત્યારે જામનગરની જનતા સરકાર પાસેથી શું વિચારી રહી છે, સરકાર કેવી હોવી જોઈએ, કેવો વિકાસ થયો છે, વિકાસ થયો છે કે નહીં થયો છે અને સરકાર કઈ દિશામાં જઈ રહી છે, આપણી સાથે જનતા જોડાયેલી છે, તેની સાથે સીધો સંવાદ કરશું. તમે શું કહેશો કે જામનગરમાં ઉમેદવાર ફાઇનલ થઈ ગયા છે, ઉમેદવારને લઈને શું કહેશો?
સર, એક તો આપણે ભાજપ જે સરકાર છે એણે જે ઉમેદવાર રાખ્યા છે પૂનમબેન માડમ સાહેબ, છેલ્લા 10 વર્ષથી 2 સત્રથી ચૂંટાય છે, એના ઉપર કોઈ પણ ક્રિમિનલ કેસ નથી. એકદમ જેને કહેવાય કે એકદમ જે ચોખ્ખા મહિલા એક સરસ મજાના ઉમેદવાર છે અને જામનગર માટે એણે ખૂબ પ્રયત્નો કર્યા છે. આ છેલ્લા 5 વર્ષમાં આપણે એક ટ્રેનો લઈ આવ્યા છે. એ ઉપરાંત જે આ આપણે અત્યારે સિનિયર સિટીઝનો બધા ઊભા છીએ અહીંયા, તો જે સિનિયર સિટીઝનોને સવાર અને સાંજની જે અહીંયા મોકળાશ મળી છે, સવલત મળી છે ડ્યુ ટુ ભાજપ સરકાર, કે જે આટલા બધા સરસ મજાનું રિનોવેશન કરી અને આ તળાવને આપણને સોંપ્યું છે અને આપણને ખૂબ એમાં સરસ મજાનું આપણે સવાર સાંજ સિનિયર સિટીઝનોનો ટાઈમ પસાર થાય છે.
વિકાસ થયો છે એમ કેવું છે, શું કહેશો? ભાજપ સરકારમાં 10 વર્ષને લઈને વિકાસ થયો છે તેમ કેવું છે, તમે શું કહેશો?
વિકાસનું એક માપદંડ હોય છે, વિકાસનું એક ડ્યુરેશન હોય છે. આ 30 વર્ષથી જામનગર મહાનગરપાલિકા અને રાજ્ય સરકાર બંને ભાજપના હાથમાં છે. ભાઈએ જેમ કીધું મારા વડીલે કે સરસ બ્યુટિફિકેશન થયું છે, બ્યુટિફિકેશન થયું છે બરોબર છે, પણ કયા કયા ભોગે? 23 કરોડનું જે બજેટ હતું એ 54 કરોડે પહોંચાડવામાં આવ્યું, એમાં ભ્રષ્ટાચાર થયું છે. અત્યારે સરકારની અંદર આઉટસોર્સિંગની અંદર એટલા બધા ભ્રષ્ટાચારો ચાલે છે કે 8-8 10-10 જણાના પેમેન્ટ થાય છે પગારના અને એક વ્યક્તિ કામ કરતી હોય છે. એટલે મોટો મુદ્દો ભ્રષ્ટાચારનો છે, બેકારીનો છે, બેરોજગારોનો છે. ભાજપ સરકારે જે 10 વર્ષની અંદર જે વાયદાઓ કર્યા હતા એ વાયદાઓ નિષ્ફળ ગયા છે. ખાસ કરીને મોંઘવારીના મુદ્દે મોંઘવારી એટલી બધી વધી ગઈ છે, ખાસ કરીને ગેસનો બાટલો, ઇલેક્ટ્રિકના બિલ, એ બધી વસ્તુમાંથી માણસોની બચત થતી નથી, ખરીદ શક્તિ લોકોની પૂરી થઈ ગઈ છે.
ક્યાંક ને ક્યાંક અનિયમિતતા છે એવું કેવું છે, શું કહેશો તમે? સરકારને લઈને વિપક્ષ વેર વિખેર છે કે વિપક્ષની હાલત મજબૂત છે, વિપક્ષને લઈને શું કહેશો?
વિપક્ષ ક્યાંય મેદાનમાં છે જ નહીં. અને મારા મિત્રશ્રીએ વાત કરી કે ભ્રષ્ટાચાર, મોંઘવારી. હું એમને પૂછીશ કે કેટલા લોકો જેલમાં છે, અને મોટા ભાગના બધા અપક્ષના લોકો જેલમાં છે અને ભ્રષ્ટાચાર કર્યો છે અને એને જેલમાં જવું પડે છે. અને હજુ પણ જેટલા લોકો હશે એને પણ જેલમાં જવું પડશે, એ પણ નક્કી છે. એટલે ડરના માર્યા અત્યારથી જ બધા વેરવિખેર થવા માંડ્યા છે. અને પાર્ટીએ જે કામ કર્યા છે એ ખાલી ઇન્ડિયામાં જ નહીં પણ સમગ્ર વિશ્વની અંદર આજે એના વખાણ થઈ રહ્યા છે. આજે 80 કરોડ લોકોને મફત અનાજ આપવું, કોણ કે છે મોંઘવારી, ક્યાં કે છે ગરીબી? એ લોકો દુખી ના થાય એના માટે પણ આજના આપણા વડાપ્રધાન ચિંતા કરે છે.
બેન, શું કહેશો, કારણ કે જે રીતના મહિલાઓને છેલ્લા 10 વર્ષમાં સુરક્ષા વ્યવસ્થાની બાબત હોય કે પછી સ્વાસ્થ્યની બાબત હોય, સરકારે કઈ કામગીરી કરી છે કે કામ?
ખૂબ જ સરસ કામગીરી છે. અને અત્યારે આપણે જે 70 વર્ષનું આપણે જોઈએ કે એક પછી એક આપણે જે નીતિ નિયમોમાં જે આગળ વધીએ છીએ, જે પહેલાંની સરકાર હતી, જે કોંગ્રેસની સરકાર, તો એમાં જોતો જોતો જ હાલતું હતું અને અત્યારે ક્યાંય પણ જોતો હાલતો નથી. ઉપરથી નીચે કાર્યકર્તાથી લ્યો કે ઉપરથી લ્યો, ક્યાંય એ રીતનું ઓલું થતું નથી. અને પૂનમબેનની વાત એવી છે કે અત્યારે આપણે બીજા ગુજરાતની આખી વાત કરતા આપણે બાજુમાં મૂકીએ, આપણે જામનગરની જ વાત લઈએ તો જામનગરમાં એકો એક વિકાસ. એ તમે નાનાથી માંડી ગમે તે વિકાસ લઈ લ્યો કે ગમે તે યોજના લઈ લ્યો, એમાં નીચે સુધી પહોંચવું જરૂરી છે. એ લોકો જોવે છે કે અહીંયા સુધી પહોંચવું જોઈએ. કે તમે રેલવેની વાત કરો કે બીજી ગમે તે વાત કરો કે મોંઘવારીની જે વાત કરો છો તો મોંઘવારી તો સામે એટલી કમાણી આપી દીધી છે. અને આની પહેલાં પણ મેં બીજા ઓલામાં જે વાત કરી એ રીતે વાત કરી છે કે આપણા શૈક્ષણિકમાં આપણે જોઈએ છીએ કે આપણા બાળકોને આપણે ભણાવવા મોકલીએ તો બહાર જ મોકલીએ, અમેરિકા અને કેનેડા. આપણા મોસ્ટ ઓફ વધારે ગુજરાતના કે વધારે બધા બાળકો ઇન્ડિયાના કેનેડા જ જાય છે. પણ હવે મોદી સરકારની આ બધી જે યોજના છે શિક્ષણ માટે જે એમનું બધું કરેલું છે, તો મારું એવું કહેવું છે કેનેડાથી બાળકો અહીંયા ભણવા આવશે. અને આપણે ગુજરાતમાં એટલી બધી સુવિધાઓ સરસ રીતે બધી રીતે આગળ પડતી છે. અત્યારે જે આપ અહીંયા ઇન્ટરવ્યૂ લ્યો છો કે જે આપણે તળાવની પાળ જે પહેલાં હતી 10 વર્ષ પહેલાં અને અત્યારે તમે જે જોવો છો તો એમાં પણ ઘણો ફેર છે. અને નારી શક્તિ માટે હું એટલું જ કહીશ કે પૂનમબેન માડમ બેસ્ટ.
વિકાસને લઈને જે વાતો થાય છે તેના મિશ્ર પ્રતિસાદો આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપ સરકાર આમ ટકાવારીની દ્રષ્ટિએ આગળ હોય તેવું જામનગરની જનતાનો સૂર છે. કેમેરામેન હિતેશની સાથે નથુ આહિર, Gujarat First, Jamnagar.